રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનના કમિશનરના આદેશથી વોર્ડ નંબર સત્તરમાં સ્વચ્છતા અભિયાન જોવા મળ્યું. ઝુંબેશ અંતર્ગત દબાણ હટાવવાની ટીમ, ટીપી શાખાની ટીમ, પ્લાસ્ટિક મુક્ત અભિયાનની ટીમ સાથે રહીને કેબીનો, ચાના ટેબલો જપ્ત કરવામાં આવ્યા હતા. Story report by Sandeep Chavda. આવો જોઈએ શું છે સમગ્ર અહેવાલ.
સત્તર વોર્ડ છે, તેર નંબર વોર્ડ છે. સોરઠિયાવાડી સર્કલથી નંદા હોલ સુધીનું દબાણ દૂર કરવા માટે અત્યારે અમારી ટીમ કાર્યરત છે. અત્યારે કામગીરી ચાલુ જ છે અને વીકલી ત્રણ દિવસ આ ડે બાંધેલા છે, સોમ, ગુરુ અને શુક્ર.
ત્યારે કયા કયા વોર્ડમાં નીકળશે?
વોર્ડ અલગ અલગ હોય છે. સત્તર વોર્ડ છે, તેર નંબર વોર્ડ છે, અ, અલગ આખા અ, રાજકોટમાં તેર, ચૌદ, સત્તર છે અમારા વોર્ડમાં.
અત્યારે કેટલો મુદ્દામાલ જપ્ત કરવામાં આવેલ છે?
અત્યારે અમુક અ, કેબિનો છે, ચાના થડા કે જપ્ત કરેલ છે, ટેબલ છે લાકડાના અને અમુક જે નડતરૂપ છે એ બધો સામાન લઈએ છીએ અમે.
કેના થ્રુ, કેના કેવા દ્વારા આ બધું?
આ કમિશનર સાહેબનો જ આદેશ છે કે આ જે અત્યારે વીકલી જે ડ્રાઈવ કરી છે એમનો જ કાર્યક્રમ નીકાળેલ છે, એ પ્રમાણે અમે ચાલીએ છીએ.